સદગુરુ મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય, સરસ્વતી માતની જય.
કેવો અભાગ્યો જીવ છે રે, જેને સત્સંગનો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ નો ફાવે.
પગ દીધા છે તને જાતરાયું કરવા.
પગ દીધા છે તને જાતરાયું કરવા.
હળિયા પાટીની તારે ટેવ છે રે, જીવને સત્સંગનો ફાવે.
હળિયા પાટીની તારે ટેવ છે રે, જેને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ નો ફાવે.
હાથ દીધા છે તને તાલી રે પાડવા.
હાથ દીધા છે તને તાળી રે પાડવા.
લાંબા ટૂંકાની તારે ટેવ છે રે, જીવને સત્સંગનો ફાવે.
લાંબા ટૂંકાની તારે ટેવ છે રે, જેને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ નો ફાવે.
આંખું દીધી છે તને હરિની રખવા.
આંખું દીધી છે તને હરિની રખવા.
ટગર મગર જોવાની ટેવ છે રે, એને સત્સંગનો ફાવે.
ટગર મગર જોવાની ટેવ છે રે, જેને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ નો ફાવે.
જીભ દીધી છે તને રામ ગુણ ગાવા.
જીભ દીધી છે તને રામ ગુણ ગાવા.
આઘા પાસીની તારે ટેવ છે રે, જીવને સત્સંગનો ફાવે.
આગા પાછીની તારે ટેવ છે રે, જેને સત્સંગ નો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, જીવને સત્સંગનો ફાવે.
કેવો અભાગ્યો જીવ છે રે, જેને સત્સંગ નો ફાવે.
હાથ દીધા છે તને દાન પૂન કરવા.
હાથ દીધા છે તને દાન પુણ્ય કરવા.
ભેળું કરવાની તારે ટેવ છે રે, જીવને સત્સંગ નો ફાવે.
ભેળું કરવાની તારે ટેવ છે રે, જીવને સત્સંગ નો ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, જીવને સત્સંગ નો ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, જીવને સત્સંગ નો ફાવે.
રામચંદ્ર
ભગવાનની જય, સરસ્વતી માતની.